Friends, welcome to Meaning in Gujarati channel. Mischief. Mischief શબ્દનો અર્થ ઉપદ્રવ, નુકસાન, હાનિ, ઈજા, મનુષ્યકૃત ઝઘડો, અણબનાવ, મસ્તી, તોફાન, અડપલું, અટકચાળો, હંગામો કે ઉધમાત થાય છે. Mischief શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The children in class 8 are always getting into mischief. અર્થાત ધોરણ 8ના બાળકો હંમેશા તોફાન કરતા હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. What mischief are you up to? એટલે કે તું શું મસ્તી કરી રહ્યો છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.